તલોદમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર અપાયું. સાબરકાંઠા તલોદ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને કલંકિત લાગે એવા અપશબ્દો બોલીને ઠેસ પહોંચી છે, એના અનુસંધાનમાં આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવા સાથે ઉગ્ર વિરોધ સાથે આજે તલોદના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા તલોદ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, સાબરકાંઠા.
હું હિતેન્દ્રસિંહ પરમાર. આજરોજ સમસ્ત તલોદ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા જે હમણાં જ થોડાક સમય પહેલાં ગુજરાતના કેન્દ્રીય મંત્રી, ભાજપના એક મોટા દિગ્ગજ નેતા પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ વિશે જે અને એમની બેન દીકરીઓ, ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી છે, એના વિરોધમાં તલોદ તાલુકા સમગ્ર ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે. અને આ લાગણીના વિરોધની અંદર અમારા સમાજની જે લાગણી દુભાય છે એના અંતર્ગત અમે આજરોજ તલોદ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારો સમાજ એ સ્વાભિમાન, અસ્મિતાવાળો સમાજ છે. વિક્રમની 8મી સદીથી 18મી સદી સુધી, એટલે કે 1000 વર્ષ સુધી આ ક્ષત્રિય સમાજે દેશની સભ્યતાની, સંસ્કૃતિની સર્વસરના ભોગે રક્ષા કરી છે. આજ પણ વોચતા આપણા હૃદય કંપી જાય એવા જોહર અને કેસરિયાનો અભૂતપૂર્વ ઇતિહાસ સર્જ્યો છે. પોતાના વહાલ સોયા દીકરાઓને ગુમાવ્યા છે. પોતાની દીકરીઓ અને પોતાની રાણીઓ એમને જોહર કર્યા છે. આજ પણ રાણી પદ્માવતીનું તમે જોઈ લો કે કેટલી રાણીઓ એકસાથે જોહર કરી હતી. આવી અમારા સમાજની બેન દીકરીઓ જે સમાન સાથે જીવવાવાળી અને અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, જે મા બેન દીકરીઓ માટે, ગાયોની રક્ષા માટે, બ્રાહ્મણોની રક્ષા માટે, કોઈ પણ અઢારે વર્ણની રક્ષા માટે એને બલિદાન આપ્યા છે. આજ એવા સમાજની બેન દીકરીઓ ઉપર એક લોસન લાગે એવા શબ્દો વાપર્યા છે આ રૂપાલાજીને. ખરેખર આવા લોકોને રાજકારણમાં પણ સ્થાન ના આવવું જોઈએ. અને આજે અમારા સમાજની લાગણી દુભાઈ છે, તો ભાજપનું પણ અમે કહેવા માગીએ છીએ કે તમે આવા લોકોને રાજકારણથી દૂર રાખો અને એમને ટિકિટ આપવાની તો વાત રવા દો. હવે ભવિષ્યમાં અમને ટિકિટ ના, એમને રાજકારણમાં પણ કોઈ સ્થાન ના આપતા એવી અમારી આજે માગણી છે. જય ભવાની, જય ક્ષત્રિય.
માં ભવાની, જય ક્ષત્રિય. આટલો મોટો વર્લ્ડ લેવલે જેનું સૂર્યથી નામ લેવાય છે, શૌર્યથી નામ લેવાય છે એવા ક્ષત્રિય સમાજ માટે રૂપાલાજીએ આવા ના શોભે એવા આટલા ભણેલા ગણેલા વ્યક્તિ ભાજપ સરકારની અંદર આટલું મોટાનું નામ ધરાવતા એમને થોડાક વોટ માટે એમને ક્ષત્રિય સમાજને બદનામ કરીને કલંકિત જે શબ્દો બોલ્યા છે એમનો અમનો સખત વિરોધ છે. ના ભાજપ પાર્ટીનો અમનો વિરોધ નથી. અને ક્ષત્રિય સમાજ એટલે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, આ બધા જે દેશ માટે બલિદાન આપ્યા છે. અને આજે પણ ક્ષત્રિયો અને આખું હિન્દુસ્તાનના દરેક વર્ણ જે ક્ષત્રિયોની વાહ વાહ કરે છે. અને હાલ જ થોડા ટાઈમ પહેલાં જે ભગવાન શ્રી રામની 22 તારીખે જે આખા વર્લ્ડમાં નોંધ લેવાય એ પ્રતિષ્ઠાનું પેલું એમ કર્યું, એમાં પણ આખા વર્લ્ડ ખુશીથી સમાતું નહોતું. અને એ શ્રી રામના વંશજો એટલે ક્ષત્રિયોના માટે રૂપાલી સાહેબ જે બોલ્યા એ બહુ ખોટું બોલ્યા છે. અમને રૂપાલાજીનો વિરોધ છે, ભાજપ સરકારનો કોઈ વિરોધ નહીં. જય ભવાની, જય ભવાની.